ભરૂચમાં પદયાત્રા ખેડીને દેશના 20 જાગૃત નાગરિકોનું એક જૂથ આવી પહોંચ્યું હતું. માર્ગ સલામતી, પર્યાવરણ બચાવો, બેટી બચાવો, બેટી પઢાવો, પાણી બચાવો અને વૃક્ષારોપણનો સંદેશ લઈને ભારતના વિવિધ રાજ્યોમાંથી સાહસિક યુવાનો એક ગ્રુપમાં જોડાયા છે. લોકજાગૃતિ અર્થે વોક શરૂ કરનાર અવધ બિહારીલાલ દ્વારા ડેન્જરસ એડવેન્ચર્સ એન્ટાવેડના નેજા હેઠળ પદયાત્રા યોજવામાં આવી હતી, જે પગપાળા પ્રવાસ વિશ્વની સૌથી લાંબી સ્પોર્ટ્સ ટૂર છે. અત્યાર સુધીમાં તેમણે 11 દેશોમાં 4.46 લાખ કિલોમીટરનું અંતર કવર કર્યું છે. તેઓએ આ પગપાળા પ્રવાસ દરમિયાન 14 કરોડ 50 લાખ રોપા રોપ્યા છે. હાલમાં જીતેન્દ્ર પ્રતાપ, મહેન્દ્ર પ્રતાપ અને ગોવિંદા નંદે તેમની ટીમ સાથે અવધ બિહારીલાલના અકસ્માત બાદ પ્રવાસ ચાલુ રાખ્યો છે. ખાસ કરીને 20 સભ્યોની ટીમ ઉત્તરાખંડ, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ પૂર્ણ કર્યા પછી Gujarat માં પહોંચી છે. બાળકો પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરીને લોકોમાં અસરકારક રીતે સંદેશો ફેલાવીને શાળાઓ અને જાહેર સ્થળોએ કાર્યક્રમો કરે છે અને લોકોને માર્ગ સલામતીના નિયમોનું પાલન કરવા અને વાહન ચલાવતી વખતે હેલ્મેટ પહેરવાની વિનંતી તેમજ 5 રોપા રોપવાનો સંદેશો પણ આપી રહ્યા છે.